મારો કોમ હોય એટલે મારે જવું પડશે ફટાફટ બધું, કારણ કે બીજું કામ પડતું રહે ચાલે, પણ આમાં તો આ બધું કામ કરવું જ પડે. આ બધી તૈયારી તો કરી દીધી હવે, પણ આ બધું
મારી માની સોગન, આ કાળી ચૌદશ આવી છે અને આ તો લાઈ ચતુરભાઈ કહ્યું કે જવાનું આપણે સાધવા કે.
આ બધી તૈયાર કરી. આ જો ક્યારનો રાહ જોઈ રહ્યો હું.
તમને કે ક્યારનું કહેવાય ને તો મારે મોડું થઈ ગયું.
મોડું
પણ હજુ તો 11-12 વાગ્યા પછી જઈએ ને આપણે.
કેવું આ ટાઈમે પોકી જવું પડે તો.
હા, તે હેડો ને, કેટલી વાર?
હવે આ બધું ફટાફટ લો, આ માથામાં લઈ લો.
એટલે તો મારે મેલવાનું આ?
તમારે આવવું હોય તો હંગાત, આ પછી મારે લઈ લેવાનું હોય.
પણ મેં અગરબત્તી મને કશું કે આજે પાહો આ તો.
અવરે બધું કમ્પ્લીટ જ છે. લો, આ એક અગરબત્તી તારી જોડે રાખ. બરાબર? અને એ બધું કમ્પ્લીટ.
લેબુ લીધું?
હા, અહીં તો જઈએ ને તો જ હું કહું એમ હેડવાનું.
એવું.
બરાબર? હા, પછી આવવું હોય તો.
સારું.
હા? મેં ત્યાંનું કહ્યું તું ટાઈમે આવી જજે.
અને તું આ મને બધું જલાવો ને એટલે મને પેન બીક લાગે છે આવું બધું અત્યારે.
બીવાનું નહીં પણ હો.
હા.
હા, તો હા.
ના, એમ તો ના બીવું પાહો. તો?
કારણ કે તો હા ને, તો આઈને બીવાનું નહીં પાહું.
ના ના, નહીં બીવું.
બીવાનું નહીં, બરાબર?
ના યાર, મને તો બીક લાગે છે.
હા યાર, બીવાનું નહીં, કારણ
એમ તો આપણે પોચ જયા હતા, તને નતા જયા હંગાત?
હા.
હું ના બીવું છે કે?
એમ રહેવાનું, બરાબર?
સારું.
હા, કારણ કે આમાં શું, મારું ધ્યાન હોય, બીજી ચાલતી હોય, બરાબર?
હા.
અને તું પાહો બીવું.
હા હા,
કશું ના હોય, કશું ના હોય લે, કશું ના હોય.
હા, નહીં જોતો.
ના ભાઈ, ચો કશું હોય? કશું મને નહીં દેખાતું ને.
એટલે હા, કશું કા નહીં, આ ધોળું ધપ દેખાય છે ને.
ના. અરે, એ તો કશું નહીં, તું હે ને, હું કહેતો હતો ને કે તું ના આય એમ.
એટલે સાચું કહું લે.
અરે નહીં કશું, ચો મને દેખાતું નહીં.
એ નહીં જોતા.
ના ભાઈ, ચો.
આ હ લે, કઈ જો તો અવરે રહીને જો.
ના ભાઈ, મને કશું દેખાતું નહીં.
હા?
ના હોય તેને તું આગળ હેડ.
પણ તપાસ તો કર, કોણ હે?
અરે કશું નહીં, તું હેડ તો ખરો.
હેડવું હે?
હોવે તો કશું ના હોય એને તું હું તને એટલે ના કહેતો તું ના આય એમ મારે અંગાત, પણ તું માન્યું નહીં.
અરે. લે, આભા જો, જો.
એટલે મને કશું દેખાતું નહીં ને.
આ જો પાછળ યા.
એટલે ના આવે કશું.
એટલે
બીવાને જો ફફર ફફર ના કરે તું.
એટલે ફફડવાની જો વાત કરો, જો હતા એ આ.
અરે ના આવે લે. યાર, એ પણ ઈ જોવાનું.
ઓ મારો હારો નાખે તો બીવો અને ચતુરા તું તો લઈને હેડ્યો. મેલી નાખે શું કરે? મારા જેવા લેતા જ ખબર પડે.
અરે મારી આવે.
અરે આવી રીતે ના બીવડાવાય પણ એમ કહું.
આવવાનું તમારે?
તા?
હા, તો તમારે
મને તો ખબર હોય કે ચૌદશ ના આવે, બહુ લાલચુ એટલે હેડશે. હું તૈયાર થઈને બેઠો હતો, મેં કીધું ચિયો બીવો હોય એમ.
એવું એમ?
હા.
એમ તો હું ના બીવું પાહો.
તો ના પણ
અલ્યા બી જોન વાળી ના બીવું કે.
આ ના તો
હા, અગરબત્તી હાથમાં એટલે પતી ગઈ વાત.
અરે અગરબત્તી હતી એ તોય શું, તોય હું તો બીવડાવી દેવું.
અને નાથુબેન કહેતો હતો કે તમારે આવવું હોય તો હેડો, પણ બીવાનું નહીં, રસ્તામાં કશું મળે, બરાબર?
હા. એટલે પણ એ તો ફટ્ટું હોય.
મને કશું બતાવે તો હું કશું જોઉં ના.
પણ આવા ત્યારે એકદમ આવી જાય પછી ના બીક લાગે?
હાર જો, તો જઈને આવું ના કરતો પાહો.
લેબુ બેબુ
બધું હવે આપણે બધું આ આમાં તૈયાર જ છે. એ નાથુભાઈ હા, બધું રેડી જ છે હો.
તો લેબુ જોઈએ પાહુ.
લે હાલો.
અરે નાથાને મારા હારા માથે મેલાયું હોય.
હા, હું ના કહેતો કે આ
ઓ, સાધવા કોને જવાનું?
ચતુરભાઈ.
તો પછી ચતુરભાઈ માથે ના મેલવું પડે?
નહીં, પણ કે મારે મારે કે શીખવાવું હતું.
ના મેલાવા, ચતુરભાઈ માથે મેલાવા.
ના, ના, એ બરાબર.
શીખવાર વાળા માથે ના મેલવાનું હોય.
ના ના, એ બરાબર હે.
બસ અરે ભૂત આવે તને ચડી બે.
એ તો હું હે ને હા,
તો ભૂત આવે તને એને ચડી બે. ખાવાનું કોની કરે? બધું ખાવાનું મય હે.
ના ચડી બે તું તારે હેડ.
હા? અરે હેળ છે નહીં, ઉપર બેસી જશે તો.
સો બે જાય ને પછી હું લઈ લઉં.
અરે ચતુરાન માથે મેલાવ્યું હાથું કબાશ.
લે હેડ.
ચતુરો હેડ છે.
હારા આગળ તો હેડ.
હા, રાકારી હેડો ને પછી લઈ
એટલે પણ હું સાચું કહું.
આવા તો આમ કરી આમ કરી કઈ નાખું.
હા. એટલે કશું નહીં થાય તારા અહીં.
જો નાથું બીવાય એમ બીકું આગળ લેવા.
બીક તો ગાલવી જ પડે ને.
એ કશું ના હોય.
એટલે બધુંય હોય, આ તો ચૌદશ કહેવાય.
ના હોય. જો આ તને બધું બતાવું, એને શીખવું હોય ને એ બધું બતાવું.
હા, મારે આજ શીખી જ લેવું આ બધું વિધિ આવતી હોય.
આજે એને શીખવું હોય.
જ્યાં કશું ના શીખાય એ તો સ્પેશિયલ એકલું એકલું જવું પડે.
એવું?
હા, અને તમારા બહેનો લાભ હું લઈ જવાનો, એમને એમ હંતાઈ રહ્યો તો.
પણ તમે હે ને
મેં કહ્યું નતું કોઈ કહેવા નહીં.
અરે આમાં હું જોડવા ના હોય, હું તો તૈયાર જ હોય.
આવું અને મેં કહ્યું તું બોલ્યા વગર આપણે ચૂપચાપ હેડવાનું કહ્યું, એવું કહ્યું તું કે નતું કહ્યું?
અને વાટ જોઈને દાનો બેસી રહ્યો.
હોવો તો.
ત્યાર પછી જાય જ્યાં જવું હોય બધા હોવન માટે ના જ જગ્યા ઉપર જાય તો મમ્મી અને આપણે ખબર નથી કઈ જગ્યાએ જવાનું તે એટલે.
એ જાય.
પડતા શું ને પડે?
જો આ જો ઈશ્વરભાઈ, જો તમને કશું દેખાય તો અને એવું કે જો.
હું તો બધી વિધિ લઈને આવ્યો હું.
હા.
એટલે હું તો ના બી હું.
જો, અને એવું કેવું બીક લાગે મને કે.
તમે ગોર ગોર જ ફરો હો હો.
એટલે પેલું પડછાયો પડે ને.
ના ના, એવાય ગોર ગોર જ ફરે ચતુરભાઈ.
એવા મારા કરતી વધારે એવા બીવે.
એવું હો?
એટલે મારે તો શું, મને તો તોય આપણે જગ્યા પર પોકે પછી વાંધો નહીં, પણ આ તમે સારા બીવો એટલે મારે તમને મેળવીને આવું તમને.
હા.
એમ આ તો બસ હવે બહુ આગળ નહીં જવાનું, હવે આવી ગયું આપણે.
આ મન તો આ ટોટિયાય મારા થાકી ગયા.
એટલે થાકી જાય યાર, તને કહ્યું તું ખરું કે તારો આ મોડું થશે, આવું છે યાર.
તમ તો ટોટે થાકી જતો, તને ખબર છે?
તો મને આમાં હોવો તો.
ખાવાનું માથે ને એટલે ભાર લાગ્યો.
ના કહેવાય યાર. એવું
મેં કીધું નતું તને?
આ ડબલ વજન થઈ ગયું પણ.
ડબલ વજન થઈ ગયું.
એમ નહીં.
અલ્યા પણ મેં ચતુરાએ કીધું તું.
ખબર પડી ને આજ?
પણ મેં તને કીધું નતું કે ખાવાનું મય છે બધું ઉપર બેસી જશે એટલે ભાર લાગશે બરાબર.
હા.
આ એવું જ થયું તારે.
નહીં, પણ એને ખબર પડી ને કે આ જવું હોય આપણે સાધવા માટે તો આ વજન લાગે, કેટલો ચડી બેઠો હોય તો એને ખબર
મને ભાર ના લાગે, પણ મારા જોડે તો પીવાનું હું એટલે પી મારો વજન ઓછું થાય.
એને
પણ તાર તો ઉપર બેઠું બેઠું ખાય.
હા, પણ એને ખબર જ નહીં ને.
હા?
આમાં તો કોણ કોણ આવશે.
ઉતાર દો, અહીં નહીં ઉતાર દો, અહીં નહીં ઉતાર દો.
અહીં બે જા.
અહીં નહીં ઉતાર દો.
મેલું
ઉભો રે, ઉભો રે,
હા, મેલ લગા તોરા ભાઈ જશે તારા.
એકદમ ના મેલતો, એકદમ નહીં મેલવાનું, ઉભો રે.
તું તો
બીજી કદે ઉડાડું કર.
હું જો કહું ને તો બે આમ તાર. હા.
હા, તો તું ચોટી કર ને ફટાફટ.
આપણે બધાને ભેગી બનાવી દે.
એક જ બનાવી દે ને.
એક જ મોટી દે.
હા, એટલે આટલે બનાવી દો.
અહીં એટલે હે ને, અહીં ચિંતા જ નહીં કશું, બરાબર? હવે ઈશ્વરભાઈ તમે અહીં બેસી જાઓ, બરાબર? કારણ કે નાતું પાહો હે ને પાહો એ હજરી બરાબર જરીક આવું બધું
ઉતારું તે.
ઉભો રે, હું કહું પછી.
ચપલો બહાર ખાજે કુંડાની બહાર.
હા,
હોવ.
એકદમ નહીં, એવું બહાર કાઢ.
એટલે
એટલે ચંપલ હોય તો હંગાત આવે નહીં ને એવું.
શું એવું ચિંતા ના કરવાની હોય,
જો હવે અહીં એ જગ્યા પર જો, હા અહીંયા મૂક.
અહીં મેલું બરાબર. તમે આટલું બધું ખાવાનું એમના દખલ લઈને આવો એટલે વજન જ હોય ને.
હા
ખાવાનું તો લાવવું જ પડે ને, કેટલો આવે
જો જતો રહ્યો ને, આ ત્રણ હતો, ત્રણ હતો,
હા,
લગા ને જલ્દી ઉતાવળ કર હેડ.
ચતુરને ખબર નહીં, બરાબર ને?
એટલે શું હતું?
મને બતાવવું પડે ને મારે. લો આવું તમે શું કરો?
બતવાનું નહીં એને બતાવવાનું કશું.
લો આમાં ત્રણ હતો પણ તને ના દેખાય.
પણ એવું મને શીખવા ના, એટલે હું જોઉં બેઠો બેઠો.
આજે જો પણ બીતો નહીં હો, આના કુંડાની બહાર ના નીકળતો પાવ.
ના બીવો ના, હું તો બીવો, પણ મન તો કશાની બીક જ નહીં.
હા કહ્યું, હા એમ કુંડાની બહાર ના કરવાનું નહીં.
તરફમાં મોડો હાડો ફટાફટ.
હા કમ્પ્લીટ થઈ ગયું ને? એટલે તો હું ચાલુ કરું, બરાબર? પાહો કશું ના હોય લે, બેજા, કશું ના બેજા.
હા હા, ભાઈ બીધા હોય એવું લાગ.
આ કોથરી લીધી ને એટલે ઝાપટ મારી એને
હા
હા હા આ મેં લીધું ને એટલે.
હા,
અડ્યો ચમ એમ
હા બરાબર, પણ તારે મને કેવું નથી. અલ્યા કશું ના હોય લે, અલ્યા બુડા
ના તું આફાની છે, તું આફાની છે ને મને અહીંયા સાઈડમાં બેહાડો, તું કારીગર જ છું ને તાર.
ના નતો કેતો તને કે તું ના એમ કેતો તો ને.
લાઈન હું પેલા ખાવાનું વાત દેવું હેડ. તમે તંતવારિયા કરો ના ચાલે એવું.
હા બસ એવું, હા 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 બસ એવું ચાલુ ચાલુ કરો, ચાલુ કરો.
હોય તમે ધકાવો ફટાફટ.
બે નાથ્યા તું ઓમી દે મય હેડ.
હા
ચતુરા નહીં હાલવાનું આવડે. બોલા હેડ પેલા ભૂત.
હા હવે આવશે હો, હવે હાજર થઈ ગયો.
હા અમે તો બીએ ના એટલે અમે પેલા હાલ દીધું ખાવાનું.
હા જોજે હવે.
તારે બોલાવાનો પછી ખાવા હાલવાનું.
હા હવે કારીગર પણ મારા જેવા નહીં.
કારીગર હે ને ઈશ્વરભાઈ, આમ તો આપણે ના બીએ પા.
હા હા પણ અહીં તમને કશું દેખાયું?
અડધી રાતે ચોક ને કરવાનું ને આમ. હા ના, આમ જ કશું નહીં.
અહીં કશું દેખાયું નહીં ને? એ કોથળી ના દેખાયું ને?
ના ભાઈ,
જોજો હવે અહીં હાથ ઉડો હાજર કરું, બરાબર?
બોલાવો હેડો.
પણ જો બીવાન નહીં, હા હું આવશે ખાવા, બરાબર?
હા ના ભાઈ, હું બી તો છે.
ભૂત દેવ પલિત દેવ તમે હાજર થઈ જાઓ. અહીં આવી જશે હવે ચટાક દઈને અહીંયા હાજર થઈ જાય, અહીંયા આવીને બેસી ના આવવા દે.
મને ઓમાં ચાલુ રાખજે.
અને તને માગે એ આલજે પહો ખાવાનું હો.
હા હા,
હા હવે તૈયારીમાં આવી જશે હો. અહીં ગમે તો અહીં જોઈએ હવે.
નયો તો.
એ તમે કહ્યું એ પેલા તો નહીં, તૈયાર થઈને જ બેઠો હતો અને
અરે નયા વગર થોડા આયા છે.
ના, આટલી બધી વાર ના થવી જોઈએ, આવવું જ જોઈએ.
પછી આવ્યો તમારી જોડે.
આ તમારા બાગની મૂકી પડી છે, મેં આખી કોથળી મૂકી પડી છે, પણ આજે અહીંયા હાજર થઈ જાવ. ચલો,
પણ આવો અમે આ બધું કાઢો ને બીજું મટીરિયલ.
એ બીજું તો હું એવું નહીં હાલવાનું આવડે, એ તો જેમ માગે એમ હાલવાનું.
હા, એટલે જે મીન આવે એના માટે મિલ છોડ્યું એમ ને.
હા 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 હા,
હા, એમ. એટલે
અરે બોલાય ને ભૂત હેડ નકર ભાઈ.
આવી જવાનું, આવી જવાનું, તૈયારી.
પણ આ તો આવા ખાવા મળે જો.
હા,
અરે નહીં ખાતો જમાડું હું.
આ તો જમાડે એ તો એમને તો ખબર હે એટલે.
પણ હવન કરવાનું આવે ખાલી.
હા,
ત્યાં શું કરું તા?
હેડો હવે તો તમે જમાડવાનું ચાલુ રાખો, બંધ નહીં કરવાનું હો, વિધિ ચાલુ રાખો ફટાફટ.
આપણે વિધિ ચાલુ છે.
ઓમ નમઃ શિવાય, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. લે આવવાના હાલો ને થોડું
લા લા
એવું એકલો ને એકલો ને શું તું તારે માગે એટલે ફટાક દઈને આલી દેવાનું યાર.
અરે આ તો નહીં, આ શું કરું?
કહેલું નહીં તને
આ શું કરું? હા
એ લાવ ને અમને તો ખરા.
ને પછી મને તું ના કહેતો હો. હા, હાથમાં રાખજે અને માગે તો ફટાક દઈને આલવું પડે.
ના, હું તો હાથમાં જઈ રાખો હવે મેલું ભાઈ.
હા, પછી કહેતો નહીં મને આઈ. હા, દીવાર નહીં પાવું હો.
ના, હું તો બે કોઈ
અરે ના બીવું.
હા હા, નકર હંગાત કોઈ દર લાવવું નહીં પાવું તમે.
આપણે તો બીજે જ નહીં. ના ના, પણ મેં ઘેરથી આપણે નીકળે તો અહીં જ નતું કહ્યું આપણે બીજે જ નહીં એમ.
જોજે હવે આવી જઈશ હો.
અરે ચતુરા હકનો રે ને.
જો મેં હા જોજે હવે તને ખબર પડશે.
શું હ? હા,
આ મેં કહ્યું હતું કે તમારે એકલો નહીં ખાવાનું આ વસ્તુ, બરાબર?
અરે પણ નાખ્યો મેં યાદ કરી દે.
મેં કહ્યું હતું ને આવતા ના આવતા
ના ભાઈ, આવ મેં તો ચો કહ્યું કર્યું.
તો હું મેં કહ્યું હતું ને કે એકદમ નહીં ખાવાનું આપણે એમને જમાડ્યા વગર, બરાબર?
હા, ના, એટલે આપણે તો મમ્મી હું હજુ નહીં.
ઓય ફૂંક ના મારતો,
ના ફૂંક મારું મારતો છે.
અમ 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 કર.
જોજે
તું અખારા ના કરે, તારે સાધુ હોય તો હરખી રીતે સાહેબ મને પેન બીવડાવો.
અલ્યા અલ્યા પણ મેં તને શું કહ્યું તું? હું માન વિધિ ચાલતો તાર બોલવાનું નહીં, તું ભૂલી ચાલો.
પણ એમ ધીમે રહીને બોલ ને, હું અખારા કરો તો હું ફફડી ગયો તારે.
હા હા, તો પેલું પાવર વાળું એટલે મારે બોલવું પડે.
હાર હાર બોલ.
અરે નાખ્યા ધફના હારા.
એટલે પણ આ શું હે?
અરે હા ચતુરા વિધિ કર.
હવ આ વિધિ ચાલુ જ છે ને, બોલો શું થયું?
કોથરી લાય, પેલી કોથરી લાય. આખી કોથરી ઉઠાઈ લીધી.
આ તો
ભૂત પાછળ આવીને બેસી બોલતો નહીં તું.
અલ્યા પણ મેં કહ્યું ખરું કે તમે કમ્પ્લીટ દેજો એમ.
લેબુ કાઢ, લેબુ કાઢ.
આ મારા સારું કર્યું પેલા નાખ્યું જોવા દે. હા, એ તો બધું ત્યાં મૂકી દીધું, એ જે મેલવાનું તો મૂકી દીધું.
મૂકી દીધું. ભૂત આલ દેવી, આખી કોથરી આલ દેવી છે.
હા હા, કોથળી આપી દે આજે.
હાલ દો, હાલ દો, એમને હાલ દો.
હા
હાલ દો હવે અહીંયા હાજર થશે હો. પછી અત્યારે હવે તૈયારીઓ હો.
ક્યારે?
હવે આ એક કોથળી તો લઈ ગયું ને, હવે ફરી અહીંયા હાજર કરું, બરાબર?
હો હો.
ઓમ ક્લીમ ક્લીમ ચાહ.
તું હે ને આ વખારા કરીને મને બીવડાવો.
અરે, આ વિધિ તો અહીંયા હાજર કરવાનું એટલે મારે તો એમની સામે બોલવું જ પડે ને.
એવું નહીં આમ.
જો બીવાનને કહ્યું તું ને નાહવાને હો. હા, અહીંયા આવીને મારા હાથમાં જોજો હો.
ઓહો, નાથે આવ્યું.
ચતુરાજ જો આ શું બોલ્યા?
નહીં કહ્યું એ તો બેસી જશે. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું અહીં બેહાર દઉં હો, કામ કરવાનું આપણે એની જોડે.
બોલ. તું પણ વાના અહીં એક વાર કાઢી લેવાનું.
હા, એ તો હું ચોટલી જરીક લઈ લઉં ને એટલે આવી જશે, એટલે વાંધો નહીં. હા, હવે તમે મહારાજ અહીંયા આગળ બેસી જાઓ. હા, બસ. હા, મહારાજ અહીં, હા, બસ અહીંયા બેસી જાઓ હો.
અલ્યા મને ભાઈ,
વાન તું અહીં આખું પેલી વિધિ તારી પૂરી કર જલ્દી.
હા હા હા, હવે થઈ જશે, હવે અહીંયા બેસવા દો.
હા,
હા, મારે જે કહેવાનું એ કહેવું પડશે ને.
મારા છાતીના ધબકારા વસૂટી ગયા હાવ ના.
હા, બરાબર. હવે અહીંયા બેસી જાય હેડ. બરાબર.
હવે પછી યાદ આવ્યો આવ્યો ફરી નહીં આવો.
તું કે શીખવું હોય તો આ રીતે વાતો કરવી પડે સ્વામી.
વાતો પણ આ જો દા
બરાબર.
એ તો પૂરી વિધિ ગુલામ લઈને આવવું પડે, ખાવાનું હાથમાં હોવું જોઈએ
હા, બસ હાથમાં હાલવું પડે એમ.
પૂરો ચડી ગયો મને તો શું
અને ખવડાવવું પડે.
હા, એ.
અમે
હા, જો જો બેઠા ને હવે કમ્પ્લીટ હવે દેખાય તને?
ટાયર ચડી ગઈ.
હા, હવે તું કહું એમ કામ કરે જો.
એવું એમ ને?
હા, નાહતો નહીં તું,
ના પણ આ એક બે વખત માયા લાગી જાય ને.
આ તો ચતુરોય ફફડી જાય પણ મારે લીધે.
વાપરી લે, નાહતો નહીં તું, નકર અહીં પછી છોડશે નહીં તને.
ના હો નહીં, ના હોય.
હો, હા, હવે મારું કામ ચાલુ થશે, બરાબર.
ના આ તો શું માયા લાગી. હા ચાલુ કરો તમે,
જે કરવાનું હોય બધું એ કરવું પડશે.
પણ તું જલ્દી આ પતાવો તમે.
હું ભૂતને ખાવા આલું. ચલો તમે વિધિ ચાલુ રાખો.
હા હા, લે એને ખવડાવો, એમ ખાય હો.
ધરાઈ ગયો, નહીં ખાતો.
ના ના ખાય, હવે ના ખાય.
લે તું ખાઈ જા.
ના, હવે આ ભૂતનું એટલું પણ મારે હવે વિધિ પત્યા વગર નહીં.
ભૂતનું આઠું હોય એવું
હવે જો
ના ચાલ ના ના.
ના મારે તો કશું ખાવું નહીં,
ચમ?
બોલ તારે
મને તો તાળી, ના મને તાળી ચડી શું.
અલે આ ભૂતનું ભાત તો ખવાય યાર.
બાઈક વાળું પતિ, બરાબર.
હા
આપણે ઠેકોને બેહાડી દીધા, બરાબર.
ઓહો
હવે હું જે કહું, હવે કશું આપણે રેહા ખાવાનું તમારે? હા, જો, હા, આ કોણ હત દેખાયું તને?
શું કે
હા,
એ મોડું કારું
ભૂત તો ભૂત, હું ખાવાનું આપી દઉં છું, ચાલ ખાજે.
ભૂત નહીં, આ તો એનો આ કોણ હે હજુ એને ખબર નહીં.
નહીં
એનો બાપો આવ્યો હે.
એનો બાપ આવ્યો નાથ્યાનો,
હા, નાથાનો.
કોનો મારો બાબા તે આવા વેશમાં?
હા હા,
તો એના બાપા તું શું લ્યા ખવડાવું?
યાર મેં બોલ્યો તો એવું ના કહ્યું મને. હા, કે આ તો હું ભટકતો આત્મા આવ્યો કે.
એવું
હા, એટલે મને ત્યાં કશું આ બાકી રહી ગયું તું તારા?
ના ભાઈ આફત બધું આવી દીધું હતું પણ.
શું પછી?
કયું કે રહી ગયેલું કુલેનો લાડવો તે નહીં મેલ્યો, બોલ પૂછી જો.
અલ્યા મેલ્યો તો એને તો હું જાય તો હંગાત
હા, ના, એ તો બોલા,
અલે ઈશ્વરભાઈ હતા જ ને હંગાત
હતો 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 હું હતો.
નકર બોલ જ નહીં. મેલ્યો તો
હા,
હોવો તા વિધિ બધું.
બધું વિધિ વાગી હતું. તો કયું ઢોર બોર એવું કઈ કરવાનું?
હવે એ તો અત્યારે તો યાદ નહીં, એ તો પોતા હોય તે
હા, તો કો તો તું બીજા કોમમાં નાખી ગયો ને તારું કામ કરવાનું અધૂરું રહી ગયું તો આયા હોય.
કશું અધૂરું નહીં રહી ગયું, અમારે તો પૂરું થઈ ગયું બેન ખાવાનું.
હા,
અરે મેં તો ખવડાય ખવડાય બહાર આવવા માંડ્યું ખાતો ખાતો.
તમારું જ બાકી નહીં રહેતું ને.
એવું?
હા, તારું જ બાકી રહ્યું હોય.
હા, ના મેં તો
જો કઈ બાકી રહી ગયું હોય ને તો ચતુરાન પકડવાનું, બરોબર? અમને જવા દેવાના, બરોબર?
જો હજુ કશું માગે.
મારા મામુ તો મળતા જ નહીં.
બરાબર.
નહીં.
હા. અને મારું કામ બાલોડા જેવું કરવાનું હો.
હા, ચતુરાનું આઈ પાછું. નાખે નાખ. નાખે.
હવે હે ને, હવે ઊભો રહે,
ના, ઊભું નહીં રહેવાનું.
હા. ઊભો રહે.
ચતુરાનું આઈ પાછું.
ઊભો રહેજે હો.
લે, નાખ્યા નાખ.
ઊભો રહેજે હો. બે, તને હું એટલે ના કહેતો હતો.
અને હવે પછી તો હું આ તારા હંગાતે ના આવું હવે
નહીં આવું.
એટલે હું તો જોડો લેવાય નહીં રહ્યો.
કારણ કે મને ખબર હોય
તો તાર શું?
એટલે ચો મિલ્યા?
કે તમારે વેચાણ હેડજો તમે.
તો તો રહ્યો.
નકર હું એકલો જઈને આવું કોઈને ખબર પડે?
હા, બેહો. થાક બાક ખાઈ જઈએ. હાય. હા.
અને તને ના એટલે હું
હું ચતુરાને કહેતો હતો.
પણ આ વિધિમાં આપણે બધું આલ્યું, બધું સામાન પૂરતો બરોબર, બધું એમને ખાવાનું હતું એ બધું આલ્યું, તો પછી આ હેરાન શું લ્યા કર્યું?
બધું
અને મારા તો છાતીના ધબકારા હવે છૂટી ગયા, બોલો.
એ વસૂટી જ જાય ને.
પણ ખાવાનું હાલને બરાબર ધરાઈ.
હવે પછી ના આવે.
હા.
પણ એ તો આ ભુવાણા આલવાનું હોય ને.
હા.
જે મારે હાલવાનું તો આલ્યું, પણ તું
હું તો એમની હંગાત
જો, મારી હાવના તું બીવડાવો ને, હજી બીવડાવો.
અલ્યા, ઊભો તો કર લે આ. અલ્યા, ઊભો તો કર.
હજી બીવડાવો.
હેડો, હેડો તમે.
હેલો, હેલો ચતુરા.
કશું ના આવે હવે લે.
આ નહીં જો.
લે, આવો હલે.
આ નહીં.
ના આવે.
અલે, આવો હ.
એમને ભાગવા દે હવે.
દીવાન નહીં તારે. જો. નાથુભાઈ એટલે કહેતો હતો કે તું આ હે ને બીતો નહીં. અને આવો સો જણા ગામમાં કહે છે.
એ આપણે શું કહે છે?
અને પણ એમ
એટલે આપણું પછી કોમ ના થાય યાર.
શું કામ ના થાય? અમે કહીએ તો ચતુરો લઈ ગયો તો પછી.
એટલે હું એટલે એટલે હું ના કહેતો હતો ને.
આમ તારું ખરાબ. બરાબર.
કે તું હંકાત ના આવતો એમ.
તો ચતુરાન ભૂતા બીવડાયા.
હું બારે એકલો જાઉં.
એવું એમ?
પણ અમે તો બધાને કહેવાના કે ચતુરાન ભૂતા બીવડાયા, અમને નહીં બીવડાયા.
મને બીવડાયો પછી મેં તો કહેતો હું. હે ને?
બરાબર.
એટલે હા, અને ભૂત હશે ને તો અહીં સુધી આવે જ નહીં.
હા?
અહીં આપણે ઘેર આવીએ ને, હવે એ જતો રહ્યો.
પણ હવે
એટલે ભૂત તો ચરામાં જ રહે, ગામમાં ના આવે.
અહીં ગામમાં ના આવે પછી.
જો જો આવે.
એટલે જો
તો આના બહુ દેખાય છે. ના,
અરે પણ ભૂત અહીં ના આવે ગામમાં.
આ નહીં જો, શેઠ આવી ગયું પણ.
ના આવે લ્યા.
જો તો.
એટલે તું તો પણ ના આવે.
ચાલો.
જો, આ મારી હાહુના.
ચેક કરો, ચેક કરો.
ચેક કરો જો.
ના હોય. ના હોય.
ભટકતી માં ચાલો. ઓય, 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 ખોલ.
ના હોય લે, ના હોય.
ના, ના, ખોલ, ખોલ, તું ખોલ, ખબર પડે.
આ તો મથુરિયો, જો તો.
તો આવું કરવાનું?
આ મથુરિયા, આ તને બોન હે લે, બોન હે. આ તો મારું પત્તર ખોડી નથી. આ બીજે તો તારા હારો.
તમે
હા, મારા માથે ના પડે.
હમણાં આ 12 મહિનાના તહેવાર ઉપર સરખા સાધવા જ દો.
કોકને હરખા સાધવા દીધું હોય તો.
આ તો હું કઈ કોઈ પાર્ટી આવી છે બહારના 7 વાગે એવું લાગે મને.
અરે હમણાં ના ઓળખ્યા.
આ મને ના ઓળશો?
મને તો અંધાર ખાર પડે. બાંધા છે.
આવો તો કેટલું
પણ આ બધા તાર લક્ષણ.
કરવાની ક્યાં જરૂર? આ બધો લખન કરવાની ક્યાં જરૂર હતી?
તાર લાવવાની જરૂર.
અમે કરીએ ને.
કોણ હતું?
અમને શી ખબર યાર?
તો સારું થયું આવા આયા બચારા હંગાત ના અમને જાલ નાખતો તો મારી હાવના આ મોનો જીવ ખાઈ જાય.
મને ખબર હે ચતરો નાખ્યો હતો.
એટલે પણ આ પેલો આપણે બી ગયો હોત એવો.
પણ આ જે થયું બરોબર થયું હે.
હા.
બહુ એકલા એકલા ના હ.
એટલે પણ હું બારે એકલો જાઉં તે તો એ તો જ રહ્યા, તો હંગાત
આ તો મને શું પેલા એ વેમ જ હતો, એટલે હું બીવડાવતો હતો જ એમને.
હા. આવો અહીંથી નીકળ્યા ને અમે જ્યાં ને તો અહીં કે આ પેલું પાછા આયા તોય મારા હાવ ચેડ ચેડ.
અરે આવો તો ફફડતો તો પેલા.
ફડ ફડ કરે મારા હાવ.
પણ હું શું કદી આવા હંગાત જાઉં નહીં, બરાબર?
હવે જાય કોઈ દાડો?
ના, હવે પણ હવે મને ખબર પડી કે આ મથુરીઓ જે હેરાન કરે છે.
એવું?
હવે તો વાંધો નહીં, હવે મને બીક નહીં ભાઈ.
હવે બીજું
હજુય જતો ના, આ તો હાથ ટુકડો આઈ જાય કદાચ.
હા.
ના, એ હાથ ટુકડો હોય તો વાંધો નહીં, એ તો જોયા જાય ભાઈ.
શું જોયા જાય?
જોયો નહીં.
આઈ જાય, આઈ જાય, હાથ ટુકડો આઈ જાય.
ઈશ્વરભાઈ, મને આ છોકરો જોયો હજુ?
નહીં જોયો.
અને આવજે ફરી તને બતાય આ છોકરો.
હારું, હેડો, હેડો મથુરભાઈ.
સારું હોય. હવે મારે શું તો મારે બીજું કામ હ, એટલે હું જાઉં અને કાલ બાલ પાહો કદાચ રાગાનો હંદેવ કેવડાવું ને તો મારે કામ હોય તો આવજો.
હારું હારું.